હા, બોલો.
મારો છોકરો કાનું નામ છે, અત્યારે હાટમાં બેઠો છે.
બરોબર.
એ દેવી.
હા.
છોકરો રોવે અને હું રોટીઓ કરા, હું રોટીઓ કરા એટલે મોહે પડે માં આ ઘરમાં લાંબો હાથ કરે.
હા. હમ. હા.
એટલે એ દેખાડો દી આ અહીં કરે.
હા.
અને બરો મોહે પડે માં આ, એટલે હું ઉઠાય એટલે ન મળે.
હા. હમ.
જ્યાં જ્યાં તો કા રૂપિયો પીયો હોય કા આઠાના પિયા હોય.
હા. હા. હા.
છોકરો લઈએ વરું જરાક વાર થાય ને હું રોટી કરવા માંડે માં આ.
હા. હા.
વરું જાય.
હા.
વરું ઈ દી નીકળ્યું વાહલે દી હું હંજવારી કાઢા.
હા.
પાટલો પીયો એ ખખેરા એમાંથી રૂપિયા જડે.
હા.
એટલે હું આ ડોકરા હે નપણા.
હા.
એટલે હું જાણે કે આ ચક્કી છે ને એના રૂપિયા છે હાલે રી ગાડી.
હોય. હા.
પછી થોડાક દી થતા મારો છોકરો, હું જાતી રહી વાઢવા અને મારો છોકરો માકુડી રોવે અને પછી રોવે તે આડો હાકરનો કાકરો જડ્યો ડેલીમાંથી.
હા. હા. હોય. હમ.
એ છોકરે હાકર ખાધી.
હા.
છોકરે હાકર ખાધી ભલે માં આ કામાં તો ઘરમાં હાથ રામો કરે આ.
હમ.
અને અમારે એક ડેલો હતો.
હમ.
એ ડેલામાં હું તેલ ઘાસલેટનું તેલ રાખા હું જાય એટલે હે રતી હાલ છોકરો રોતો, હે રતી હાલ છોકરો રોતો.
હા. હા. હા.
અને હું બિયા હું બિયા હે રતી હાલ છોકરો રોતો યાર ફરકારું પે.
હા. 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 હા.
એવા એવા તમે બાર મહિના કાઢ્યા એ ઘરમાં.
અચ્છા.
હા, અમારી ડોસીમાં જતા રહ્યા એવા હાથ દીએ મને.
બરોબર. હા હા.
અને અમારા છોકરા હે હા કરી દઈએ આના દઈએ હું હંજવારી કાઢા તો પાંચ પચીમાં.
ભચીમાં જાતા રહે વહે,
હા હા, જાતા રહ્યા વાહે જ ના.
જાતા રહે વહે. હા, કર દે.
હા, જાતે વાહે છ મહિના હા કરી દીધી મારા છોકરા હે.
અચ્છા.
હા, અત્યારે અત્યારે હવે નહીં, હવે તો અમે બા પચીમાં હે નહીં જોયા.
ના ના, એ તો બરોબર હે.
હા, અને અમારે વેલા પટેલ ને ઘરે માકડું હતું, ખડીર નહીં હતી.
સરસ વાત. હોય. હોય.
અને ઈ ડોસી ખડીરની હતી એટલે ઈ રે કાણું કરે પણ માકું તો આપણે હા એટલે ભચીમાં તમે મરું હતા ને અહીંયા તો આપણે હવે માં આજ ભજન ઉતાર ને ભાઈને ઘરે તે હા ભાઈ ભજન રાખતા પછી મહિના મહિને આમ ભજન ઉતારા તે ભાઈને ઘરે આવી હતી તે ગાડી હા નીલે પીરે કલર વાળી ગાડી ખાણ માથે પૈયે.
હા. હમ. હા. હોય. બરોબર. હા. હમ. હા.
પણ ભચીમાં પણ ગાડી લઉં ને યા તો આપણે તમારે બહી હોય પણ એ અમે કેવી માકું ફેરવાય છોડકવા.
હા. હા. હોય.
પછી પણ હવે માં જાઓ તમે જાઓ મારે સંગ છે વાટલ્યો તો એ પછી માં હવે ક્યાં દી આવો તો આપણે મહિને એક એક આવે બીજલમાં ખાણી બીજલમાં ખાણી હુતા હતા ડેલીમાં.
હા. હમ. હોય. હા.
અને પણ કાં ભાણે કી હુતો છો મામા તો મામી થતા તો આપણે કીસે ગાતા તો આપણે આજ ભાઈને ઘરે ભજન ઉતારે ને સાંભળવા આવ્યો હતો.
હા. હોય. હા. હોય.
આ એટલા પરચા દઉં ગાજો હમણાં જ વીસ વર્ષ માલિકો મારે હાહુ થાય હગા.
ભચીમાં ભચીમાં તમારે કાણું થાય?
આ આ ડોકરા આ ડોકરાના હગા બા મા મારે હાહુ હોય નનકા.
તમારા હગા હાગ. અચ્છા. બરોબર.
અને અમે ભેરા પચીસ વર્ષ ભેરા રહ્યા, પચીસ વર્ષ અમે જુવાના થયા કમાવના જેટલો ઉમરાન માલિકો આવે એ ભચીમાં વાપરે અને અમે રોટી ખાવીને વગડે કામ કરો.
હા હા. બરોબર. બરોબર. વાહ. તો એ મતલબ ભચીમાના આશીર્વાદ તમને બધાને મળ્યા એમ, અને આટલા તમે આગળ આવે ભચીમાના આશીર્વાદ એમ. સરસ કહેવાય.